Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન આ પ્રમાણે આપણી સાથે વાત કરે છે, તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. Amen. Praise the Lord. કબૂલ કરીએ, યસ કહીએ, હા પ્રભુ. અને જ્યારે વચનને કબૂલ કરીએ છીએ, આપણે હા કહીએ છીએ, રસ્તો આપીએ છીએ આપણા જીવનમાં પ્રભુના વચનને કામ કરવાના માટે આપણો વિશ્વાસ દ્વારા, ત્યારે આપણા જીવનમાં એ કામ કરે છે. હાલેલુયા. જો સાંભળો ફરીને એકવાર, જ્યારે આપણે વચનને કબૂલ કરીએ છીએ, આમીન કહીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ અને રસ્તો આપીએ છીએ આપણા જીવનમાં, એ વચન પ્રભુનું કાર્ય કરે એ પ્રમાણે આપણે વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણા જીવનની અંદર ફેર બદલાવ આપણા વિશ્વાસ પ્રમાણે શરૂ થાય છે. હાલેલુયા. શરૂ શરૂમાં અમે જ્યારે ભેગા મળીને પ્રાર્થના કરતા હતા શુક્રવારના દિવસે, હું હંમેશા પહેલાં દર સોમવારે અઠવાડિયાનો પહેલો દિવસ ભારત દેશની અંદર ગણીને હું થોડા કલાકો પ્રાર્થનામાં રહેતો હતો. હમણાં થોડા સમયથી જેમ સમય મળે છે એ પ્રમાણે કરી શકું છું, પણ જે આધીનતા હતી, ક્ષમા કરે પ્રભુ મને એ પાછી આપે. ઘણા બધા એવા શુક્રવારે અમે જેને આપણે ગુડ ફ્રાઈડે કહીએ છીએ, અમે અમારી ટીમ તરીકે મળતા, પ્રાર્થના બાદ સાથે ભોજન પણ લેતા. અને એ સમયમાં અમારી પાસે એવી ત્રણ સાક્ષી આવી હતી કે જેને દારૂ માટે પ્રાર્થના કરી હતી. દારૂ પીનાર માતાઓ, પત્નીઓ, બહેનોની, મા બાપની વિનંતીઓ હતી. અને એ દિવસે અમે એને પ્રાધાન્ય આપ્યું કે પ્રભુ, તમે આ બાબતને દૂર કરો. અમારી ટીમના ભાઈ બહેનો, પ્રાર્થનાના યોદ્ધાઓ, તેમના શબ્દો હતા કે પ્રભુ, એ દારૂ કડવો થઈ જાય, એમના મોંમાં ટકે જ નહીં, પેટમાં જાય નહીં, બહાર નીકળી જાય. મેં એક મિત્રને કહ્યું હતું તો હસવા લાગેલો, માને જ નહીં, અધર્મી હતો. મને કે એવું ના થાય. મને કે, મેં કીધું પારખું કરવા માગતો હોય તો, પ્રભુ પર વિશ્વાસ કરવા માગતો હોય, જોવા માગતો હોય તો કોઈ તારા મિત્રને લાવજે. પણ વાલા મિત્ર, અમે એ સાક્ષીઓ સાંભળી કે ત્યાર પછી તેઓ દારૂ પી ના શક્યા. દારૂ પીવાના કારણે એક ભાઈની પત્ની ચાલી ગઈ હતી. અત્યારે બહુ કોન્ટેક્ટમાં નથી એટલે ખબર નથી, પણ એ સમય દરમિયાન ખાસા 2-3 વર્ષ સુધી તો એમના વાઈફ પાછા આવ્યા નતા. પણ એ વિશ્વાસમાં એટલા બધા સ્ટ્રોંગ થયા હતા કે પ્રભુ કરશે જ, અને પ્રભુએ કર્યું જ હશે. કોઈ પણ વિશ્વાસીને પ્રભુ તેમના વિશ્વાસને ઠોકરરૂપ કદી પણ કોઈ બાબત રહેવા દેતા નથી. એ કદી ફરી દારૂ ના પી શક્યા. એક ભાઈને વોમિટો થઈ ગઈ, એક ભાઈનો દારૂ ટેસ્ટલેસ થઈ ગયો, કશું થાય જ નહીં, આખરે પીવાનું બંધ કરી દીધું. Hallelujah, praise the lord. જો વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ અને જો ઉપવાસ કરી શકીએ છીએ તો ઉપવાસ પણ કરીએ છીએ, ત્યારે પ્રભુ પરિસ્થિતિ બદલે છે. મારી બહેનો ઘણીવાર ખાનગીમાં મારા માટે ઉપવાસ કરીને પ્રાર્થના કરે છે. મને કહેતા નથી, હું ના કહું છું એટલે, કેમ કે હું પણ જાણતો હોઉં એમની પરિસ્થિતિ, ઉંમર, જોબ બધું. પણ જ્યારે બદલાવ આવે ત્યારે ખબર પડી જાય કે <laughs> મારા માટે મારી બહેનોની આ પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે. એવા જટિલ પ્રશ્નો, મુશ્કેલીઓ, એવી જરૂરિયાતોમાં પ્રભુએ અમને બચાવી લીધા. હાલેલુયા. આ વર્ષમાં તો એક આભાર સ્તુતિની મિટિંગની અંદર અચાનક જ જાણે શેતાન નાશ કરવા માટે અમારા મિક્સરની અંદર કરંટ ઉતરી આવ્યો. અને આ બહુ ગજબની બાબત છે. મેં નિશીને કહ્યું કે નિશુ, માઇક ચેક કર. પછી મને શું થયું, મેં ના પાડી એને, ખબર નહીં પવિત્ર આત્મા પિતાએ કેવી દોરવણી આપી, અને મેં જ એ સ્વિચ પાડી, ચાલુ કરી અને મારો હાથ એ માઇક સાથે ચોંટી ગયો હતો, છૂટે નહીં. અને બસ પ્રભુના નામ મનમાં પ્રાર્થના કરી, છૂટ પિતા, બચાવી લો. અને માઇક હાથમાંથી છૂટી ગયું, સ્વિચ બંધ કરી દીધી. ચોક્કસ પ્રભુ હવે એના કરતાં પણ સારું પૂરું પાડશે. પણ બીજી વાર પણ અમે લઈને ગયા, અમને કહ્યું કે કશું નથી અંદર, પણ ફરીવાર અમે જોયું જ્યારે એ જ નિશી દીકરીને બર્થડે હતી, જન્મદિવસ હતો, અને ત્યાં અમે ચેક કર્યું તો એમાં ફૂલ કરંટ હતો. અને એ દિવસે જ પ્રભુને પ્રાર્થના કરી કે પ્રભુ, હવે આ વસ્તુ અમને નવું અપાવજો. ચોક્કસ હું ગયો પણ ખરો એક શોપમાં, પણ મને જે જોઈતું હતું એની કિંમત વધારે હતી, એટલે પ્રાર્થના સાથે ફરી આવીશ નેક્સ્ટ મંથ એવું કહીને આવ્યો છું એમને. મને ખબર નથી નેક્સ્ટ મંથ હું એ લઈને આવીશ, પણ મારો વિશ્વાસ એ સમયે એ પ્રમાણે બોલ્યો જેમ ઇબ્રાહિમ બોલ્યો કે એના દીકરાને કોઈ કે ઘેટું દેવ એમની જાતે મેળવશે. અને એ ભાઈને મેં કહ્યું કે આ મહિને હું નથી લઈ જતો, પણ આ વસ્તુ હું આવતા મહિને આવીને લઈ જઈશ. Hallelujah, praise the Lord. ઘણી બધી વાર વિશ્વાસ આપણે કરીએ છીએ, રાખીએ છીએ અને વિશ્વાસ પ્રમાણે ચાલીએ છીએ, ઈશ્વરની આજ્ઞાઓ માનીએ છીએ, બુરાઈથી દૂર રહીએ છીએ, શુદ્ધ અને પવિત્ર જીવન જીવવા પ્રયત્ન કરીએ છીએ, કોઈ સંપૂર્ણ નથી, ત્યારે પ્રભુ આપણા જીવનમાં અચૂક કામ કરે છે. અને આજે સાંજે હું તમને કહેવા માંગુ છું કે તમે પણ વિશ્વાસ રાખજો અને પ્રભુ તમારા દ્વારા પણ મોટા મોટા કામો નક્કી ખચિત કરનાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના કરે અને આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજથી ફરી એકવાર પ્રભુ નવેસરથી અમારો કબજો લો, કેમ કે અમે એક્ઝેક્ટલી આવતા મહિને આ દિવસની સાંજે અમે લગભગ ક્રિસમસનો આનંદ પૂરો કરનાર છે. અને પ્રભુ, આ તો એ દિવસ પણ છે કે તમારા આ મજૂરની માતાનો પ્રભુમાં દિવસો પૂરો થવાનો દિવસ પણ છે. ત્યારે પ્રભુ અમને પણ, પ્રભુ મારા કુટુંબને પણ તમે તમારી કૃપાથી ભરી દેજો પ્રભુ. અને પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ તમે એનો આશીર્વાદ આપજો. અને પ્રભુ સગળા લોકો, સર્વ લોકો આજે સાંજથી તમારા આત્માથી ભરાઈ જાય પ્રભુ. તમારું સામર્થ્ય તેમના પર ઉતરી આવે પ્રભુ. દરેકને તમારો નવો અને તાજો સ્પર્શ મળે, જે જગ્યા પર હોય, જ્યાં હોય ત્યાં પ્રભુ, કેમ કે કાર્ય તો તમારું છે, કામ કરનાર તમે છો પ્રભુ, મારાથી નહીં, તમારાથી થાય છે. હું બોલું છું એમ પ્રભુ તમે એ પ્રમાણે કરો છો પ્રભુ. એલિયા બોલ્યો અને તમે કર્યું પ્રભુ. અને પ્રભુ એમ દરેક પર તમારું સામર્થ્ય ઉતરી આવો. એમના ઘરોમાં પ્રભુ તમારો પ્રકાશ હોય પ્રભુ, તમારી પવિત્ર હાજરી હોય, અમંગળ બાબતો નાશ પામે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, દરેક અમંગળ બાબતો તૂટી જાય, બળીને ભસ્મ થાય, યાદદાસ્ત પાછી આવે, ગાંઠપણ દૂર થાય પ્રભુ પિતા. અંધકારની સત્તાથી ઘેરાયેલા લોકો છૂટા કરાય પ્રભુ, પીડિત લોકો છૂટા કરાય પ્રભુ. હાથો કામ કરે, આંખેથી જુએ, કાનેથી સંભળાય પ્રભુ, પગેથી ચાલે પ્રભુ પિતા, હૃદય કામ કરે, કિડની કામ કરે પ્રભુ પિતા, લોહી પ્રભુ ફરતું થાય પ્રભુ પિતા, લકવામાંથી બેઠા થાય પ્રભુ પિતા. અને પ્રભુ જે બાઇબલમાં લખવામાં આવ્યું છે એમ પ્રભુ બધું જ થાય પ્રભુ.
તમારા નામની અંદર પ્રભુ મરેલા પણ બેઠા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કારાવાસમાંથી પ્રભુ તમારા બાળકોને બહાર કાઢજો પ્રભુ. ક્રિસમસના આનંદમાં ભાગીદાર થવાને માટે પ્રભુ તમારી કૃપા રાખજો પ્રભુ. દરેક દુઃખી જનો પ્રભુ અલગ અલગ કારણોસર દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, તેઓની પડખે તમે રહેજો પ્રભુ. દેશ વિદેશમાં કામ કરતા રહેતા લોકોનું પ્રભુ તમે રક્ષણ કરજો, ભરણ પોષણ કરજો, તેમની સહાય કરજો, તેમની મદદ કરજો અને તેમની સર્વ પ્રકારની ચિંતાઓ તમે દૂર કરજો. આર્થિક રીતે પ્રભુ દરેકને મજબૂત કરજો પ્રભુ, તંદુરસ્તી આપજો પ્રભુ પિતા. બીમારીઓ, રોગો પ્રભુ તમે હંમેશાને માટે તેમના શરીરમાંથી કાઢી નાખજો પ્રભુ. લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના, કુટુંબના, મિલકતના બધા જ નાશ પામે એવી પ્રાર્થના કરી છે પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ અને તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. દરેકના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનને, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. એકલા પડી ગયેલા લોકોની સાથે રહેજો, વડીલોને, ઘરડાઓની સાથે તમે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિદેશ જવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા ભણવાના માટે અને પ્રભુ નોકરીમાં પ્રમોશનને માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો. પ્લોટ વેચાય, મકાન વેચાય પ્રભુ પિતા, અને પ્રભુ નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે. ત્યારે પરમેશ્વર પિતા તમારા બાળકોના જીવનની અંદર પ્રભુ પિતા જેઓ વિધુરો છે, વિધવા બહેનો છે, અનાથો છે, મંદબુદ્ધિના લોકો છે, માનસિક રોગી છે, વિકલાંગો છે પ્રભુ, તમે તેમની મુલાકાત લેજો, તેમનું ભરણ પોષણ કરનારા લોકો રાખજો, તેમની ટેક કેર કરનારા પ્રભુ લોકો તમે પૂરા પાડજો, તેના માટેનું ફંડ પૂરું પાડજો પ્રભુ. દરેક લોકોને પ્રભુ આશ્રમોમાં, અનાથ આશ્રમોમાં, વૃદ્ધાશ્રમમાં પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી રોજે રોજ મળતો રહે પ્રભુ, એવું તમે થવા દેજો. દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરજો. અમારી મિનિસ્ટ્રીને પ્રભુ તમે પણ આશીર્વાદિત કરજો. દરેક સેવક સેવિકાની સેવાને આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો, તેમના બાળકોનું પણ તમે રક્ષણ કરજો પ્રભુ પિતા. અમારી પણ પ્રભુ જે બે બાબતો અમે તમારી આગળ મૂકી છે પ્રભુ, કૃપા કરો, દયા કરો અને એ પણ પ્રભુ આ 2025માં અમે જોઈ શકીએ આકાશના ઈશ્વર પર અમે ભરોસો કરીએ છીએ, તેમના વાલા દીકરાના નામમાં માંગીએ છીએ. જેમ વચન કહે છે, તમે મારા નામે કંઈ માગશો મારા પિતાની પાસે આપવામાં આવશે, એ પ્રમાણે તમે પૂરું પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. આગળના સમયમાં અમારી સાથે રહેજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નાના મોટા પાપ ગુનાઓ જે કંઈ પણ અમારાથી થઈ ગયા છે પ્રભુ, તમે એને માફ કરજો. બદીઓમાં જે છે, દારૂમાં, જુગારમાં, બદફેલીઓમાં, તેમને પણ તમે પાછા લાવજો, તેમનો આત્મા નાશમાં ના જાય પ્રભુ, એવી અમે વિશેષ કરીને તમને અરજ અને વિનંતી કરીએ છીએ. ફરીવાર અમે બધા જ તમારા હાથમાં સોંપ્યા છે. તમારા જન્મની ખુશી પ્રભુ પિતા, પ્રભુ બધા જ માણી શકે એવું તમે થવા દેજો. પાપોની ક્ષમા કરો એવું માગતા, સાંજના સમયમાં તમારું ભજન કરવા માટે, આવતીકાલે સવારમાં તમારું ભજન કરવા માટે ફરીવાર મળી શકે એવું થવા દેવું માગતા, પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ આપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.